નમસ્કાર દર્શક મિત્રો, હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ એ પહેલાં જો ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને સમયસર વાર્તાઓનું નોટિફિકેશન મળ્યા કરે. તો આજની વાર્તા છે દયાળ દાદાનો મનિયો. હવે દાદા હોય એને પૌત્ર વાલો હોય. પૌત્ર એટલે વ્યાજનું વ્યાજ કહેવાય. દરેક દાદાને દીકરો ખૂબ વાલો હોય છે. તો દયાળ દાદાએ દેવ એટલા દીવા કરેલા ત્યારે પૌત્રના એમને પૌત્ર પ્રાપ્તિનું સુખ થયેલું. દીકરાના ઘરે મનિયાનું મનોહર મુખડું જોવા મળેલું અને આ સુખડું એમણે ખુશીના આંસુ લૂછીને વ્યક્ત કરેલું અને આખું ગામ ગળું મોઢું કરીને એ ખુશીમાં ભળ્યું હતું. દાદાનો દીકરો દાદાનો સોટો ખેંચતો દોટો દેતો હતો અને આ મનિયો સવાર સાંજ દૂધનો આખો લોટો પીને ધીરે ધીમે ધીમે મોટો થતો હતો. દાદાના સાથે ને સાથે જ દીકરો રે. માકડાના વાંદરાના ગળે કેમ એનું બચ્ચું વળગેલું હોય એમ મનિયો દાદાના ગળે આખો દિવસ વળગેલો રહેતો. મનિયાને જ્યારથી સમજણ આવીને કે રડવાથી બધું જ પ્રાપ્ત થાય છે, ત્યારે એણે ભેંકડો નામનું હથિયાર વસાવેલું અને જેમ ઘોડો રેંકડો તાણે ને એમ આ મનિયો ભેંકડો તાણતો. અને દયાળ દાદાના દિલના દરિયામાં જે વહાલ હતું ને એને કારણે દાદાના હાલ બેહાલ હતા અને મનિયો પોતાના મનનું ધાર્યું કર્યો જતો હતો. ગામમાં રામપારાયણ બેઠી એટલે પોતાના શેષ જીવનમાં રામ નામ લઈને ધામમાં જવાના આશયથી દયાળ દાદા પારાયણ સાંભળવા ઉપડ્યા. હવે વ્યાસપીઠ સામેની જ હરોળમાં દયાળ દાદાએ આસન લીધું. સ્વાભાવિક રીતે મનિયો એમના ખોળામાં ચોકલેટ ચગળતો ચગળતો બેઠો. કથાકારે જેવી રામધૂન ચાલુ કરીને એટલે તરત જ મનિયાએ એની ધૂન ચાલુ કરી. દાદા હાલો ને આપણે ઉપર બેઠવી, મને આ નીચે નથી દમતું દાદા, હાલો ને આપણે ઉપર બેઠવું તે, હાલો દાદા આપણે જાવી. મનિયાએ ભેંકડાને પેલા ગેરમાં નાખ્યો. ભાઈ દાદા કે હખણા બેહવી બટા, તોફાન ન કરીએ, ત્યાં ઉપર ન બેહાય. દાદાએ મનિયાને સમજાવવા માટે તન મનિયો વગાડ્યો. પણ મનિયો કઈ સમજે એમ હતો નહીં. હા દાદા, માલે ઉપર બેઠવું તે, હેઠે નથી બેઠવું, હાલો આપણે જાવી. દાદા કે બટા ત્યાં ઉપર ન બેહાય, ત્યાં બાવો લઈ જાય, હખણા બેહવી, અવાજ ન કરીએ, તોફાન ન કરીએ. એમ દાદાએ મનિયાને સમજાવવાની કોશિશ કરી.
એ વખતે બરાબર કથાકારનું ધ્યાન મનિયા ઉપર પડ્યું. હવે કથાકારને દયાળ દાદાની અંદર રામને રમાડતા દશરથના દર્શન થયા હશે, એટલે એણે તરત મંજીરા વગાડતા મથુરને ઈશારો કરીને પોતાની પાસે બોલાવ્યો કે ભાઈ જા, ઓલા છોકરાને તો આજ ઘડીક અહીંયા લઈ આવી, રડે છે ને તો અહીં ઘડીક બેસે તો છાનું રહી જાય એમ. પણ હવે મથુર જે હતો ને એ થોડોક અડધો બેરો, એટલે એ સમજ્યો કે બાપજી એવું કહી રહ્યા છે, ઓલું છોકરું તોફાન કરે છે ને એને તું ઘરે મૂકી આવે એમ. એટલે સાપ જેમ સમળી ઉપાડે ને એમ મથુરે મનિયાને દયાળ દાદાના ખોળામાંથી ઉપાડ્યો. અને ઓલું કૂતરું કેમ બટકું રોટલો લઈને ભાગે દોટ મૂકે, એમ મનિયાને ઉપાડી અને મથુરે સભા મંડપમાંથી દોટ મૂકી. તો એકાએક પોતાના ખોળામાંથી મનિયાને લઈને મથુર ભાગ્યો, એટલે દયાળ દાદા તરત જ એની પાછળ દોટ મૂકવા માટે ઊભા થયા. અને જેવો ડગલું બાદલે ને દયાળ દાદા, એ પહેલા એમની બાજુમાં ધરમસિંહ ડોહા બેઠા બેઠા રામધૂન ગાતા હતા, સરી રામ જયો રામ જયો જયો રામ, એમ ગાતા ગાતા એમણે દુખતો ટાંગો એ જ વખતે લાંબો કર્યો. એટલે મથુરની પાછળ દોટ દેવા જે ડગલું તૈયાર થયેલું દયા દાદાનું, એ ધરમસિંહ દાદાના પગમાં ભરાણું. એટલે બીજી જ સેકન્ડે ધરમસિંહ દાદા ઉપર દયાળ દાદા ઉલ્લી ખાપકી. એટલે દયાળ દાદા પડ્યા, એટલે ધરમસિંહ દાદા કે સરી રામ જયો રામ, આ ઘો મરીને આમ, એમ આંચકો કરી અને દયાળ દાદા ધક્કો દીધો. હવે એક તો પોતાને પગ વચ્ચે નાખીને પાડી દીધો અને ઉપર જતા પાછો ધક્કો દીધો, એટલે દયાળ દાદાનો પિત્તો છટક્યો. દયાળ દાદાએ તરત જ વાંકા વળી અને ધરમસિંહ દાદાનો પગ ખેંચ્યો અને બે ભાભા બથોબથ આવી પડી. એટલે કથા બંધ પડે, શ્રોતાઓમાં કોલાહલ મચી ગયો, સ્વયંસેવકો દોડ્યા. એ વખતે ડોશી વૃંદમાં પણ આ ઘટના નજરો નજર જોઈ ગયેલા કંકુ ડોશી, જે ધરમસિંહ ડોહાના ઘરેથી હતા, એમના માજી, એ એમના પત્ની, એ દોડ્યા તરત આવીને તરત કે ગઢા થયા પણ બુદ્ધિ નો આવી, મારા રોયા નાના છોકરા ઘોડે બાંધી પીડ્યા, અહીંયા મહાભારત કરવા આવ્યા છો કે રામાયણ સાંભળવા આવ્યા છો? એ દયાળ ભાઈ લાજો લાજો, ભૂંડા લાગો છો, એમ કરી અને કંકુ ડોશીએ ધરમસિંહ ડોહાનો પક્ષ લીધો. કંકુ ડોશી દોડ્યા ને એટલે એની વાવ વાંસ દયાળ દાદાના દિલમાં જીવેલા ડોશીમાં જીવી ડોશી એ પણ કે થોડા બેઠા રહે, તરત જ વાંહે આવ્યા અને કંકુ ડોશીનો ચોટલો ચાલીને કે કાંઈ હમજ્યા કર્યા વગરની ભવાજ મંડી છો કૂતરી ઘોડે, કોનો વાંક છે એ તો જોતી હો.
એમ થયું એટલે ત્યાં બે માજીઓ વચ્ચે વાક યુદ્ધ છેડાઈ પડ્યું. આ બાજુ ઓલા બાબા બથો બથાવ્યા. કથાકાર એલા ભાઈ શાંતિ રાખો ને બેસી જાઓ ને અવાજ ના કરો ને સાંભળો ને એમ જાહેરાત કર્યા કરે, પણ કોણ સાંભળે? અંતે સ્વયંસેવકોએ ઓલા માજીને છૂટા પાડ્યા અને બે દાદાને છૂટા પાડીને આમ નોખા નોખા બેહાડ્યા. એટલે દયાળ દાદા કે લ્યા પણ મારો છોકરો ઓલો મથુરિયો લઈને વિયો ગયો છે ધોડા ધોડ, શું લેવા એને લઈને વિયો જવો પડે, ઝટ મારા છોકરાને લઈ આવો. એટલે સ્વયંસેવકો જઈ અને મનિયા સહિત મથુરને લઈ આવ્યા. હવે મથુરની દશા મનિયાએ બગાડી નાખી. રામાયણમાં આપણે રાવણ સીતાને લઈને ભાગે છે ને પછી જટાયુ એને સીતાને બચાવવા માટે રાવણ ઉપર આક્રમણ કરે છે અને રાવણને ઘાયલ કરી દે છે. મનિયાએ મથુરની દશા આવી જ કંઈક કરેલી. મથુરે જેવો મનિયાને ઉપાડેલો ને એટલે મનિયાએ પેલા હાથ પગ ઉલાડ્યા, પછી વધી ગયેલા નખથીના ગાલ ઉપર આમ ઉજળા પાડી દીધેલા, પછી ગાલે બટકું ભરી લીધેલું. એટલે મથુર બિચારો હતો નહોતો થઈ ગયેલો. એને આવેલો જોઈને સભામાં હસાહસ મચી પડી. એટલે મનિયાને તો રડેલો એટલે આંખમાં જે આંસુ આવેલા ને એ ગાલ ઉપર દડીને સુકાઈ ગયેલા. અને જેવો મથુરે નીચે મૂક્યો એટલે દોડીને માલા દાદા એમ કરીને દયાળ દાદાને ખોળામાં જઈને બેસી ગયો. દયાળ દાદા એના નાકમાંથી જે પીળી શેર આવતી હતી એ ખેંચીને હિબકા ભરતો હતો મનિયો, એનું નાક સાફ કરીને માથે હાથ મૂકીને છાનો રાખ્યો. બધું શાંત પડ્યું એટલે કથાકારે પાછો ફરીવાર કથા શરૂ કરી. કથાકારે ફરીવાર કથા શરૂ કરી એટલે મનિયાએ વળી પાછી એની જીદ ચાલુ કરી. દાદા માલે ઉપલ બેતવું તે, હાલો દાદા આપલે ઉપલ બેતવી. મનિયા પાછો તોફાને ચડ્યો એટલે દાદા પાછા સમજાવવા માંડ્યા, હખણું બેહાય, એમ ન કરીએ બટા, ઉપર ન બેહાય, ત્યાં બાવો લઈ જાય. ના ના દાદા, મેં તેને તે ઓલા બાવાને બધું ભલી લીધું તે, એટલે હવે બાવો ન લઈ જાય, હાલો દાદા આપણે ઉપર બેતવું તે. એટલે કથાકારનું પાછું ધ્યાન ગયું એટલે કથાકારે ફરીવાર પાછું મથુરની સામે જોયું. એટલે મથુરે તો તરત આમ બે હાથ જોડ્યા, બાપજી મને રહેવા દો, હવે મારે મનિયાની હળી નથી કરવી હવે. એટલે એક સ્વયંસેવકનું ધ્યાન ગયું એટલે સ્વયંસેવકે તરત જ મનિયાને છાનો રાખવા માટેનો ઉપાય કર્યો. રસોડામાં જઈ અને મોહનથાળના બે ચાર બટકા અને થોડા ગાંઠિયા એક થાળીમાં લાવી અને મનિયાને આપ્યા. હવે આહાર જોઈ અને મનિયાએ વિહાર કરવાની યોજના પડતી મૂકી અને છાનો માનો ગાંઠિયા ખાવા માંડ્યો. પણ દાદાનો વાલો અને દાદાનો દુલારો એટલે એકલો એકલો તો ખાય નહીં. એટલે તરત જ એણે દાદાને કીધું, દાદા હું એટલો એટલો નહીં થાવ દાદા, તમે દાંથિયા થાવ ને, આ ધેફલું થાવ ને દાદા. એમ કરી અને મનિયાએ દયાળ દાદાની આમ મોઢું આમ ખોલી અને પરાણે એક બટકું ગલોફામાં ચડાવી દીધું. હવે છોકરા હારે આવી સભામાં બેઠા બેઠા ખાવું સારું તો ના જ લાગે એમ દયાળ દાદા સમજતા હતા, પણ છોકરું કઈ માને એમ હતું નહીં. અને અંદર ખાને તો પછી દયાળ દાદાને મોહન થાળ ખાવાની ઈચ્છા તો હતી જ.
એટલે કે આ છોકરું હાળું નહીં સમજે એમ ધીમેકથી જાહેરાત કરી અને ગલોફો ચડાવ્યો મોઢામાં. હવે બાજુમાં નથુ ડોહો બેઠેલો, એ ક્યારનો આ ઢેફલા સામે એની નજર, ડાયાબિટીસના દર્દી, એટલે એને ખાવાનું તો મન થયેલું, પણ હવે એમ તો કંઈ ઢેફલું હાથમાં આવે એમ હતું નહીં. અને દયાળ દાદાઓ ખાવા માંડ્યા ને એટલે તરત ખાવા હાટું ગદીડાને હારે લેતા આવતા હશો ને, છોકરા તો અમારે એ રહ્યા, પણ આવા કપાતર નથ ભાળ્યું ન હોય એમ મીડ્યા જ છો લઈ લઈ ખાવા. એમ કે ને બળતરા તારે છે, છોકરાનું બાનું છે, એમ કે નથુ ડોહાએ ઠોહો માર્યો દયાળ દાદાને. એટલે દયાળ દાદા કે એટલે આ છોકરું થોડું સમજે છે, મંડાણો છો તે, તારે બહુ બળતરા હોય તું કાલથી લેતો આવજે તારું ગદીડું હારે, સાનો માનો કથા સાંભળી લે, એમ કરીને દયાળ દાદા ડોળા કાઢ્યા. એટલે નથુ દાદા કે બોલ્યા નહીં અને કથા એમની આગળ વધતી રહી. કથાકાર કથા કરતા હતા કે ભાઈ આજે અયોધ્યા નગરીમાં ઉત્સવનું વાતાવરણ છે, દશરથ રાજાને ત્યાં ચાર ચાર રાજકુમારોના જન્મ થયા છે, આખા અયોધ્યા નગરની અંદર ઢોલ નગારા અને શરણાઈ બજી રહ્યા છે અને પ્રજામાં આનંદ અને ઉત્સવ ચાલી રહ્યો છે. કથા ચાલતી હતી એ વખતે પાછું મનિયાએ અને દાદાએ નાસ્તો પૂરો કરી નાખેલો, એટલે થોડી વાર થઈ છે પછી મનિયાએ નવું બાજુ વગાડવા માંડ્યું. દાદા મને ચી લાગી છે, હાલો ને દાદા આપણે ચી કલવા જાવી. વધારે કરી એટલે દાદા કે મનિયાને માથે હાથ મૂકીને કે એમ ન કરવી, અખણા રહી બટા, ઘડીક હલ્યા વગર બેહી રે, હમણાં આપણે જાશું હો, એમ કરીને સમજાવવાની કોશિશ કરી. હં દાદા મને અટાલે બહુ લાગી છે, મારે અટાલે ને અટાલે જાવું છે, દાદા હાલો ને આપણે જાવી. એટલે દાદાએ કીધું કે છાનવાનો બેહી રે ઘડીક, અત્યારે ન જવાય, કીધું જ ખરા, છાનવાનો બે એમ અખણો રહેવાય. દાદા ખીજાણા એટલે મનિયો ચૂપચાપ બેહી ગયો. કથાકારે પછી તો કથા વાંચતા વાંચતા રામનો જય ઘોષ કર્યો અને બધા ભાભાઓએ આ જય ઘોષ ઝીલ્યો. એ વખતે મનિયાએ એક પરાક્રમ કરી નાખ્યું. એટલે બાજુમાં બેઠેલા નથુ ડોહાને તરત ખબર પડી, એટલે કે એટલે આ છોકરું શેરી રહ્યું લાગે છે, મફતના મોહનથાળને ગાંઠિયા ખવડાવી ખવડાવીને આઈને આને બગાડ્યું, જામ ગાને ઘર ભેગું કર. પેલું શું છે મોહનથાળ મળેલો છે ને દાદા દાયિત્વ હતી. એટલે દયાળ દાદા કે છોકરું થોડું સમજે છે, તું એમની એમ ગઢો થઈ ગયો છો, તું નાનો હોય છે ત્યારે સોણો નહોતો બગાડ્યો, હલી નીકળ્યો છો તે અયોધ્યા નગરીમાં આનંદ માતો નથી ને રામનો જન્મ થયો છે ને હું ઘરે જાઉં છું, ઘરે જાઉં છોકરાને લઈને, નાનો માનો કથા સાંભળ, હું કઈ ઘરે નહીં લઈ જાઉં છોકરાને, સમજો, હલી નીકળ્યો છું તે. એમ કે દયાળ દાદા તો ખીજાણા. અને નથુ ડોહા કઈ બોલે એ પેલા કે નાક દબીને ઘડીક બેહી રહે ને તો મરી નહીં જા, અને મરી જઈશ ને તો સીધો જ હરગા પરમાં જાય. એટલે નથુ ડોહા પછી તો શું બોલે, જાના માના ઘડીક બેઠા રહ્યા.
કથાકારની બંને બાજુ મોટા મોટા પંખા મૂકવામાં આવેલા અને આ પંખા આમ 180 ડિગ્રી ફરી અને શ્રોતાવૃંદ ઉપર હવા ફેંકતા હતા. અને એ જે હવા ફેંકાતી હતી ને એ હવા એ દયાળ દાદા અને મનિયાની આસપાસ જે બગડેલી હવા હતી ને એને કદાચ એ હવા મેરે સંગ સંગ ચલ એવું કીધું હશે, એટલે એ હવા ઝોંકો બની અને પાછળ બેઠેલા ભાભા ઉપર ફેંકાણી. હવે દયાળ દાદા અને નથુ દાદા જે જગ્યાએ બેઠા હતા એની પાછળ પરમજી ડોહા ને હરજી ડોહા ને બીજા ચાર પાંચ ભાભલાઓ બધાય કાનમાં મશીન ખોસી અને રામની લીલા શાંતિથી આંખ બંધ કરીને સાંભળતા હતા. એમાં પરમજી બાબાના નાકમાં એકાએક ઘાણેન્દ્રિયની અંદર ઘમાસાણ મચ્યું, એટલે એમને તરત જ એમની સ્મૃતિ પટલ પર એક દ્રશ્ય ઉપસી આવ્યું. જ્યારે કથા સાંભળવા આવતા હતા ને ત્યારે બાજુમાં બેઠેલા હરજી ડોસાએ એને પરમજી બાબાએ ના પાડેલી કે ભાઈ કથા સાંભળવા જવાની છે એટલે તું બટેકા ભૂંગળા ખામાં એમ. પણ હરજી ડોસા માનેલા નહીં અને બટેકા ભૂંગળા ખાધા ખાધા હતા. એ દ્રશ્ય એમને આમ એમના સ્મૃતિ પટલ ઉપર ઉપસી આવ્યું, એટલે એમણે તરત જ હરજી ડોસાને ઠો માર્યો, વાયરો ને તું, એટલે આ ઉંમરે ભૂંગળા બટેકા હદે, તને ના પાડી હતી તોય તું માન્યો નહીં, હવા બગાડીને ત્યાં અહીંયા સુવાસ લેવા જેવું ન રહેવા દીધું, એટલે હરજી હું તને અરજી કરું છું ભલામણા તું હવા શુદ્ધ રહેવા દે. હવે હરજી ડોહા તો બિચારા કઈ જાણતા નહોતા, એની ઉપર આરોપ આવી પડ્યો એટલે ખીજાણા. હવે મૂંગો રે મૂંગો, આવડો આગળ બેઠો ને એ નથી તે હારે હતો અને એને તને ખબર જ છે એના પેટમાં બટાકું હદતું નથી એને, અને એ મોર બેઠો બેઠો હવા બગાડે છે અને તું મને શેનો કે આનો મનો કથા સાંભળ. એટલે પરમજી બાપાએ તરત નથુ ડોહાને ઠોવા માર્યો, એટલે ઊભો થઈને મોયા જા, મોર બેઠા બેઠા અખણા જ રહેતા નથી અને બટાકા ખાઈ ખાઈને કથા સાંભળવા ગરી જાવ છો, એમ ખીજાણા નથુ ડોહા ઉપર. એટલે નથુ ડોહાને તો ખબર જ હતી કે પરાક્રમ ક્યાં થયેલું છે, પાડોશમાં થયેલા પરાક્રમનો આરોપ પોતાની ઉપર આવ્યો એટલે નથુ ડોહા ખીજાણા. આ દિયાળિયાનું છોકરું મફતનો મોહનથાળ ખાઈને શેરી રહ્યું છે અને અહીંયા બગાડ્યું છે, તું મને શેનો કે સાનો માનો કથા સાંભળી ગયા નહીં, હોયટો છો ક્યારનો, ન હોય ન ખબર હોય તો બોલતા ન હતો, અમને છે ને કેવા હાલી નીકળ્યા છો, એમ કે નથુ ડોહાએ દિયાળ ઉપરની જે દાજ હતી ને એ પરમજી બાબા ઉપર ઉતારી. એટલે પરમજી બાબાએ તરત દિયાળ દાદાને ઠોવા માર્યો. એટલે દિયાળ દાદાને કંઈક હવે ખુલાસો તો કરવો જ પડે એમાં તો. એટલે દયાળ દાદા કે ભાઈ છોકરું છે તે કરી રહ્યો, એમાં એટલી બધી રાયડું શી ના પાડો છો, તમારા ઘરે છોકરા નથી, મારા ખોળામાં બેઠું તોય હું સાનો માનો કથા સાંભળું છું, તો તમે સાંભળો ને સાના માના, નકર સાંભળશો મારા મોઢાની હમણાં કાંઈ. એમ કે દયાળ દાદા ડોળા કાઢ્યા. એટલે પરમજી બાબા કે તારા મોઢાની સાંભળવા નથી આવ્યા, છોકરાએ બગાડ્યું હોય તો ઘર ભેગું કરવું જોવે, જામ નાનો માનો ઊભો થાય અહીંથી, છોકરાને લઈને ઘરે જા, નાનો માનો અહીં વાઈસ આવે છે તો અમારી ધ્યાન કથામાં રહેતું નથી. દાદા કે ગમે એમ થઈ જાય ને તોય કથામાંથી ધ્યાન ન હટવું જોવે, એનું નામ કથા સાંભળી કહેવાય. અહીંયા આવો બધો ઉત્સવ હાલે છે, હું તો થોડો ઘરે જાઉં, સાના માના કથા સાંભળો, કથા કાનથી સાંભળવાની છે કે નાકની? હું કઈ એને છોકરાને લઈને ઘરે નથી જવાનો, બેહો બેહવું હોય તો. એમ કરી અને દયાળ દાદા તો આવ ના મકર ગયા. એટલે પરમજીવ આવે કે હા આળો અણબંગ છે, નહીં સમજે, એટલે હાલો આપણે ઊભા થઈને ઓલપા વ્યા જઈએ. એમ કરીને 8-10 ભાભા જે અસરગ્રસ્તો હતા એ બધા ઊભા થઈ ગયા. હવે ભાભાઓ એકાએક ઊભા થયા શ્રોતા વૃંદમાંથી, એટલે કથાકાર મૂંઝાણા, હળવું કઈ ભૂલ નહીં પડી હોય ને એમ કરીને એમણે ચોપાઈઓ જોઈ લીધી કે ના ના આપણે વાંચવામાં તો કઈ ભૂલ પડી નથી. એટલે એમણે જાહેરાત કરી કે લા વડીલો બેસી જાઓ, બેસી જાઓ, હજી રામે ધનુષ નથી તોડ્યું, એમ વચ્ચેથી ઊભા ના થવાય, બેસી જાઓ, બેસી જાઓ એમ કર્યું. પણ હવે અહીંયા રહેવાય એમ હતું નહીં, એટલે બે ભાભા કોઈ બેસવા તૈયાર નહોતા. એટલે વળી કોઈક મંદ ગંધ પારખું ભાભો એમ બોલ્યો કે અહીંયા ઉંદરડો મરી જાય ને, મરી ગયો હોય ને એવી બાશ આવે. એ ઓલા સ્વયંસેવકો દોડેલા, એમણે સાંભળ્યું એટલે એમણે તરત એ બધા ભાભાઓ ઊભા થયેલા ને ત્યાં ગાદલાઓ બધા ઊંચા કરીને તપાસ કરવા માંડી. એટલે વળી કોક એમ બોલ્યો કે લ્યા ગાદલા કેમ ઊંચા કરે, યારો બેરો ને નીકળ્યો ને. હવે આવું થાય કથાની અંદર, એટલે યારો નીકળ્યો છે એવી અફવા ચાલુ થઈ ગઈ તરત, અને શ્રોતા વૃંદમાં નાસભાગ મચી ગઈ અને કથા બંધ પડી. અને કથાકારે ઘણી અપીલો કરી, પણ હવે સાંભળે કોણ? હવે સાપ નીકળવાની અફવા સાપની જેમ વાંકી ચૂકી થતી એકદમ તોરાથી ડોશી વૃંદમાં પણ પહોંચી ગઈ. એટલે ઓલું બિલાડી આવતા ઉંદરનું ટોળું કેમ નાસભાગ મચાવે, એમ બધી ડોશીઓ પણ ઊભી થઈ અને એક ભાગવા ગઈ. એમાં કેટલીક ડોશીઓ પડી ગઈ, એકબીજાને કોણીઓ મારીને, કેટલીક ડોશીઓએ દોરડા જેવી ચોટલીઓ પકડીને ખેંચી, કોઈ કે ઓલા મોઢામાં ચોકઠા પહેરે તો એમ બટકું ભરવા ગઈ, એમાં ચોકઠા નીકળી ગયા. અને ડોશી વૃંદમાં પણ ધમાલ મચી ગઈ હો ભાઈ. પછી તો ઘણી બધી સ્વયંસેવકોએ માથાકૂટ કરી અને બધો મામલો શાંત પાડ્યો. અને દયાળ દાદાએ જ્યારે પેલું વાક્ય સાંભળેલું કે ઉંદરડું મરી ગયું એ બાશ આવે છે એમ, એટલે સમજ્યા કે ભાઈ હવે આવું કોકને નડવું ને કથામાં એ બરાબર તો ન જ કહેવાય એમ સમજી અને તરત જ મનિયાને ઉપાડી ઘર ભેગો કરેલો. અને વહુ પાસે મનિયાને ધોવડાવી અને સારા કપડાં પહેરાવીને પાછો લઈને કથા સાંભળવા આવતા હતા. ત્યાં બધા ભાભલાઓ એમને સામા મળ્યા. પેલા દયાળભાઈ તું સારું થયું વીયો ગયો, તું બેઠો તો ને ત્યાં યારું નીકળ્યો હતો, પણ હારું જડ્યો નહીં, એમ કહેતું તું કોક કે યારું નીકળ્યો હતો. અને પછી તો ઓલા સ્વયંસેવકોએ તે બાપજીને ઉતારીને લઈ ગયા છે ઉતારે, એટલે હવે આજ કઈ કથા છે નહીં, હવે કાલ સાંભળવા આવવાનું છે.
એટલે તે દિવસે તો કથા ભાઈ બંધ પડી મનિયાના પરાક્રમથી. અને બીજા દિવસે સવારના 9 વાગે કથા શરૂ થઈ એટલે દયાળ દાદા પાછા મનિયાને લઈ અને સભા મંડપમાં બિરાજમાન થયા. એટલે કથાકારે કીધું કે ભાઈઓ, ગઈકાલે મને સ્વપ્નમાં શંકર ભગવાને આવીને કીધું કે મારો એક સાપ ભૂલથી તમારી કથા સાંભળવા આવી ગયો હતો, પણ હવે આજે નહીં આવે એટલે કોઈએ ડરવાની જરૂર નથી. પણ પછી મનિયા સામે જોઈને કથાકાર બોલ્યા, નાના છોકરા ઘરે રહે એમ હોય ને ભાઈ તો ઘરે રાખજો મહેરબાની કરીને. બોલો સિયાવર રામચંદ્ર કી જય. એટલે ભાભલાઓએ બધાએ સિયાવર રામચંદ્રની જય બોલાવી અને કથા સાંભળી. અને દયાળ દાદા તો પછી મનિયાને ચોકલેટ બધું લઈને જ આવ્યા હતા, એટલે મનિયાએ પછી તે દિવસે તોફાન ના કર્યું. તો મિત્રો, આ હતી વાર્તા દયાળ દાદાનો મનિયો. આશા રાખું છું કે તમને મજા આવી હશે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. આ બધી વાર્તાઓ શોપિજન અને પ્રતિલિપિ નામની ઓનલાઈન સાહિત્યની એપ્લિકેશન પર આપ વાંચી પણ શકો છો અને આ પ્રકારની અન્ય વાર્તાઓ સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. તો સાંભળતા રહો અને મજા માણતા રહો. ધન્યવાદ.